Hello friends, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા પરમાર. સ્વાગત છે તમારું Dharmi's simple recipeમાં. આજે આપણે બજાર જેવું કચરીયું ઘરે કેવી રીતે બનાવવું એ એ શીખશું અને એકદમ સિમ્પલ અને ચોખ્ખું તેમજ બજાર કરતાં અડધી કિંમતમાં ફટાફટ બની જતું આ કચરીયું આપણે આજે જોઈશું. તો આજે આપણે સફેદ તલમાંથી કચરીયું બનાવવાના છે. જો તમે કાળા તલમાંથી બનાવવા માંગતા હોય તો કાળા તલનો પણ ઉપયોગ કરી શકો છો. તો ચાલો બનાવીએ. હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે સફેદ તલનું કચરિયું બનાવીશું, જે બજારમાં મળે છે એ રીતનું આપણે આજે ઘરે બનાવીશું. જો તમે કાળા તલનું પણ કચરિયું બનાવવા માંગતા હોય તો આ જ સેમ પ્રોસેસ હોય છે. આ સફેદની જગ્યાએ તમે કાળા તલ લેવાના છે. તો અહીં મેં સફેદ તલ લીધા છે, એને સારી રીતે વીણીને અને ચારીને ચોખ્ખા કરીને લીધા છે. અહીં મેં આ એક વાટકી જેટલા, એટલે આશરે બસો ગ્રામ જેટલા મેં સફેદ તલ લીધા છે અને એટલો જ મેં બસો ગ્રામ એટલે એક વાટકી જેટલો ગોળ લીધો છે. અહીં મેં કોલ્હાપુરી ગોળ લીધો છે. તમે એની જગ્યાએ દેશી ગોળ લેવા માંગતા હોય તો દેશી ગોળ પણ લઈ શકો છો અને ગોળનું પ્રમાણ તમારે તમારા સ્વાદ મુજબ, ટેસ્ટ મુજબ વધારે કે ઓછું કરી શકો છો. એક કચરિયામાં મેં ગરબાવા માટે અહીં મેં બે ચમચી જેટલો સૂંઠ પાવડર અને એક ચમચી જેટલો ગંઠોડા પાવડર લીધો છે. કેમ કે શિયાળામાં વસાણું બનાવતા હોય તો એમાં તો આ સૂંઠ ને ગંઠોડા તો અચૂક જ નાખવાના હોય. અહીં બે ચમચી જેટલું મેં કોપરાનું છીણ લીધું છે. તમે પેલું કાચલીવાળું બજારમાં મળતે એને છીણીને પણ લઈ શકો છો. મારી જોડે આ તૈયાર રેડીમેડ હતું એ મેં લીધું છે. અહીં મેં કાજુ બદામ પણ લીધા છે. આમ તો કચરિયામાં કાજુ બદામ વપરાતા નથી, પણ આ એક એડ કરવાથી એકદમ ખાતી વખતે ક્રન્ચી સ્વાદ આવશે અને ખાવાના મજા આવશે, એટલે મેં એ લીધા છે. જો તમારે ન લેવા હોય તો તમે સ્કીપ કરી શકો છો. અહીં મેં આ તલનું તેલ લીધું છે. આની અંદર થોડું આપણે એડ કરીને લેવાનું છે. આ આમાં તમે ઘીનો ઉપયોગ કરી શકતા નથી, એટલે અહીંયા મેં તલનું તેલ લીધું છે, જે કરિયાણાની દુકાનમાં આસાનીથી મળી રહે છે. હવે આપણે એક મિક્સિંગ જાર લઈશું. કેમ કે આમ તો કચરિયું બહાર ઘાણીમાં બનાવવામાં આવે છે, પણ આપણે આ ઘરે બનાવવાનું છે એટલે એને આપણે કોઈ પણ મિક્સરમાં આપણે બનાવવાનું છે. તો આમાં પહેલાં તલ એડ કરશું અને એને ચાલુ બંધ ચાલુ બંધ કરીને એને બહુ અધકચરા ક્રશ કરવાના છે, એની પેસ્ટ બનાવવાની નથી. તમે જોઈ શકો છો, આવા અધકચરા રાખવાના છે, એને એકદમ પેસ્ટ બનાવવાની નથી. હવે એમાં આપણે સૂંઠ અને ગંઠોડા એડ કરી દઈશું અને ફરી મિક્સરમાં એને થોડું પીસી લઈશું. તો તમે જોઈ શકો છો, આ આપણે થોડું દરદરું મેં પીસી લીધું છે. હવે આમાં આપણે ગોળ એડ કરવાનું છે, પણ થોડું મિશ્રણ આપણે પહેલાં કાઢી લઈશું અને હવે અડધો ગોળ એડ કરી અને ફરી એને મિક્સરમાં ક્રશ કરી લઈશું.
તો અંદર બધું મિક્સ થઈ ગયું છે. હવે એમાં થોડું આપણે આ કોપરાનું છીણ અને થોડું તલનું તેલ એડ કરશું. ત્રણ ચાર ચમચી જેટલું તેલ એડ કરશું. આવું તલનું તેલ એડ કરવાથી તલમાંથી પણ તેલ આપણે છૂટું પડશે અને આ તલનું તેલ મિક્સ થશે એટલે સરસ એનું મિશ્રણ આમ બાઇન્ડિંગ થશે સરસ. તમે જોઈ શકો છો આપણું સરસ આ કચરિયું બનીને તૈયાર થઈ ગયું છે. હવે આને એક બાઉલમાં આપણે કાઢી લઈશું. તો આપણે એક બાઉલમાં આ કાઢી લઈશું અને જે બીજું બાકી રહેલું મિશ્રણ છે એ પણ આપણે આવી રીતના ક્રશ કરી લઈશું. એને ગોળને બીજું બાકી રહેલું મિશ્રણ છે એ પણ આપણે આ રીતે કરી લઈશું. તો અહીંયા આપણે બધું સારી રીતે સરસ મિક્સ કરી દીધું છે. હવે એમાં થોડું હજુ મેં બે ત્રણ ચમચી જેટલું તલનું તેલ એડ કરીશ અને બધું સારી રીતે મિક્સ કરી દઈશું. એ મેં આશરે સો ગ્રામ જેટલું તલનું તેલ એડ કર્યું છે અંદર. તમે જોઈ શકો છો સરસ આમ બાઇન્ડિંગ વળી જાય છે અને આમ ખાતા આમ એનો ભૂકો પણ થઈ જાય છે. તો આ રીતેનું બજાર જેવું આપણું કચરિયું ઘરે જ ઓછી કિંમતમાં અને સહેલાઈથી અને એકદમ ચોખ્ખું તૈયાર થઈ ગયું છે આપણે. હવે આમાં જે ડ્રાયફ્રૂટ આપણે સમારીને રાખ્યા હતા એ પણ અંદર એડ કરી દઈશું. જો તમે આમાં ગુંદરને પણ તળીને નાખવું હોય તો એડ કરી શકો છો. તો તૈયાર છે આપણું આ ઘરે એકદમ સફેદ તલનું કચરિયું તૈયાર. આને તમે જો ગૃહ ઉદ્યોગ કે એવું કંઈક ઘરે બનાવીને કંઈ વેચવા માંગતા હોય તો પણ આ બનાવીને તમે વેચી શકો છો. આને તમે મહિના સુધી સ્ટોર કરી શકો છો, એવું ને એવું રહે છે. મહિના પછી તમે આ થોડું ખારું પડી જાય છે, તો મહિના સુધી આ સરસ એવું ને એવું જ ફ્રેશ રહેશે. હવે આને એક આપણે ડબ્બામાં ભરી લઈશું. તો આપણે બજારમાં જેવું મળે છે એ રીતનું જ આપણે આ તૈયાર કરશું કચરિયું. તો એના પહેલાં આપણે ડબ્બામાં પ્રેસ કરીને દબાવતા જઈ અંદર એડ કરતા જઈશું. જેમ જેમ આમ દબાવશો એટલે ઉપર એનું તેલ છૂટું શાઇનિંગ આવશે તેલની. અને શિયાળામાં તો ઘણા બધા વસાણા મળતા હોય છે, તો તમે એક વખત આ રીતે કચરિયું બનાવી જોજો. અને મેં આવી શિયાળામાં બે ત્રણ વસાણાની રેસીપી બનાવી છે, એ હું ડિસ્ક્રિપ્શન બોક્સ બોક્સમાં એની લિંક્સ મૂકી દઈશ, તો તમે જો બનાવવું હોય તો જરાકથી એ લિંક જોઈને બનાવી લેજો. આ રીતે આપણે બધું સારી રીતે પ્રેસ કરી દઈશું. તો બહાર જે કચોરી મળે છે એમાં આ રીતના પહેલાં ખજૂરને મૂકવામાં આવે છે પ્રેસ કરીને. હવે એની આજુબાજુ મેં અહીંયા બદામને બે ભાગમાં ડિવાઈડ કરી દીધી છે, એ લગાવીશું. એ જ રીતે કાજુને પણ મેં બે ભાગમાં ડિવાઈડ કરી દીધા છે અને આપણે આવી રીતના લગાવી દઈશું. તો એકદમ બજાર ટાઈપ આપણો આ તૈયાર છે.
જો તમે આવી રીતના જ્યારે સર્વ કરવાનું હોય, તમે આવી રીતે સર્વ કરશો તો કોઈને ખ્યાલ બી નહીં આવે કે તમે ઘરે જ કચરિયું બનાવ્યું છે. જ્યારે બહારનું હોય એ રીતનું જ ખ્યાલ બધાને એવું લાગશે કે બહારનું જ છે. તો એકદમ સહેલી રીતથી બનીને તૈયાર થઈ જાય છે. તો આપણું આ ઘરનું કચરિયું તૈયાર છે. તો તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.